માંગે, અમારી માંગે, આરોપીને ધરપકડ કરો,
આરોપીને ધરપકડ કરો,
આરોપીને ધરપકડ કરો.
આરોપીને ધરપકડ કરો.
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. બસ આવો. પોલીસ દ્વારા મળતી નથી, તંત્ર દ્વારા મળતી નથી. અમને અમારો અવાજ દિવસે ને દિવસે દબાવવામાં આવે સાહેબ યાર. એવું કેમ થયું સાહેબ? તારો અમારો ગુના પણ દાખલ નથી કરતા. ખેતર લાવજો સાહેબ, આમાં આવજો. હવે હળતો આ કોર્ટનો પણ અન્યાય છે, જુઓ. હવે હળતો આ કોર્ટનો પણ અન્યાય છે, જુઓ આપ. તો દાખલા તરીકે બબે વાર એફઆર થાય છે. સાતરડાના વાલ્મીકી સમાજની જે જમીન હતી એ પડાવવા માટે અને એના બાજુમાં જે પડતર જગ્યા હતી એ પડાવવા માટે રમણભાઈ અને વિપુલભાઈ પટેલ દ્વારા ખોટી અરજી કરવામાં આવી હતી માલપુર પોલીસ સ્ટેશને અને વાલ્મીકી સમાજના લોકોને અટકાયત કરવામાં આવી છે. દુઃખભરી બાબત છે. સાથે સાથે જે સામાવાળાએ જે પડતર જગ્યા હતી એનો દાવો કરવામાં આવ્યો હતો, એ દાવાની અરજીમાં ગેરબંધારણીય શબ્દનો જે પ્રયોગ કરવામાં આવ્યો છે, આપને હું બતાવી રહ્યો છું કે આ જે ગેરબંધારણીય જે પ્રયોગ આ કોર્ટના અધિકારીઓ દ્વારા પણ કરવામાં આવ્યો છે, દુઃખભરી બાબત છે. સામાવાળા ઉપર બે વખતે ગુના દાખલ કરવામાં આવ્યા છે, તેમ છતાંય આ લોકોને એરેસ્ટ કરવામાં આવતા નથી અને સજા પણ આ લોકોને થતી નથી. આ દુઃખભરી બાબત છે. તેના માટે આજે અમે એસપી સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બબે વાર ગુના દાખલ કરવામાં આવ્યા છે, તેમ છતાંય આ લોકોની ધરપકડ થતી નથી અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ મુજબ જો ગુનો દાખલ થતો હોય તો તાત્કાલિક પીડિતોને પોલીસ પ્રોટેક્શન મળે છે, પણ બે વખત ગુના દાખલ થયા છે પરંતુ આ પોલીસ પ્રોટેક્શન મળ્યું નથી. આ દુઃખભરી બાબત છે. વચ્ચે જે ઘટના બની હતી, જે સાતરડાની એક વ્યક્તિને અપહરણ કરી અને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, એવી ઘટના આ માલપુરના તાલુકાના સાતરડા વાલ્મીકી સમાજ ઉપર ન બને. જે સામાવાળા છે વિપુલભાઈ અને રમણભાઈ, એ માથા ભારે છે અને રાજકીય વગ ધરાવે છે. એ કોઈ પણ સંજોગોમાં એમને જેસીબી પણ છે. એ કોઈક સમયમાં એમનો જનૂની સ્વભાવ છે. કોઈક દિવસ આ લોકોનું મોત થશે ત્યારે જ આ તંત્ર જાગશે, મને એવું લાગી રહ્યું છે. મોત થશે પછી જ આ લોકોને ધરપકડ થશે અને કાયદેસરના પગલાં ભરશે, પણ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે. તો અમે તંત્રને જગાડવા માટે આવ્યા છે કે આ વાલ્મીકી સમાજને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ.